સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા, વઢવાણ અને સુરેન્દ્રનગરમાં યોજાતા લોકમેળા અંગે મહત્વનો નિર્ણય લેવાયો છે. રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ લોકોની સુરક્ષા અંગે મેળામાં નવી એસઓપી જાહેર કરવામાં આવી, જેમાં હવેથી તમામ રાઇડની ફિટનેસ સર્ટી હોવું જરૂરી છે. તો ગ્રાઉન્ડમાં ફાયર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમો પણ તૈનાત રાખવામાં આવશે અને લોકમેળામાં પ્લાસ્ટિક વપરાશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મેળામાં તંત્રની ફરજિયાત એસઓપીનું પાલન કરવું પડશે અને પાલન ન કરનારા મેળા સંચાલક સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આ મેળા માટે ખાસ કરીને જે છે એક જે રાઇડ્સ અને બાકીની જે વ્યવસ્થાઓ હોય છે, તો એમાં સુરક્ષાના હેતુ માટે થઈને એક એસઓપી એ અમે અને વહીવટી તંત્ર, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી એ મળીને અમે એક એસઓપી બનાવી છે અને એનું અમે પાલન કરવાના છીએ. ખાસ કરીને આ તમામ મેળામાં અમે એક યોગ્ય વ્યવસ્થા, ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલ રૂમ, એની અમે યોગ્ય વ્યવસ્થા ઊભી કરવાના છીએ.
ના, જે એસઓપી છે જેમાં જે રાઇટ્સ ધારકો છે તેમને યોગ્ય ફિટનેસ સર્ટિફિકેટ, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરનું એનઓસી, પીજીવીસીએલનું એનઓસી, આ તમામ બાબતો જે પરિપૂર્ણ કરશે તેવા જ ઇજારાદારશ્રીને આ મેળાનું આયોજન કરવાની મંજૂરી આપવામાં આવશે. તમામ નિયમોનું પાલન કરવું અત્યંત આવશ્યક છે અને આમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવામાં આવશે.